તો જેની ઉત્સુકતાપૂર્વક રાહ જોવામાં આવી રહી હતી તે હોળી પર્વની ઉજવણી શરૂ થઈ ગઈ છે. તો ચારે બાજુ રંગોની જમાવટ જોવા મળી રહી છે. રંગબેરંગી પિચકારી અને વિવિધ પ્રકારના કલરોથી બજાર સજી ગયા છે. ત્યારે હોળીની ઉજવણી પહેલા તમામ લોકો પણ સજ્જ છે. છેલ્લા કેટલાક દિવસથી હોળીની ઉજવણીની તૈયારીઓ ચાલી રહી હતી, ત્યારે હવે લોકો વિવિધ રંગોમાં રંગાઈ જવા માટે પણ તૈયાર છે. ત્યારે રવિવારે હોળીની ઉજવણી કરવામાં આવ્યા બાદ હવે સોમવારના દિવસે ધૂળેટી પર્વ ઉજવવામાં આવશે. તો ગયા વર્ષની સરખામણીમાં આ વર્ષે રંગોની કિંમતમાં કેટલાક અંશે ઉછાળો જોવા મળ્યો છે, છતાં ભાવ મોટા ભાગે સ્થિર હોય એવું લાગી રહ્યું છે. તો ભાવમાં આંશિક વધારો થયો હોવા છતાં લોકો ધૂળેટીની ભવ્ય રીતે ઉજવણી કરવા માટે ભાવની ચિંતા કરી રહ્યા નથી. ahmedabad શહેરના તમામ બજારો અને રસ્તા પર કલર અને રંગબેરંગી પિચકારીના સ્ટોલ જોવા મળી રહ્યા છે. ત્યારે ખાસ કરીને સિઝનલ બજારમાં હાલ તેજી ચાલી રહી છે.